જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ઓગણીસ, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે આપણી ઉપર એક ક્યાંક ને ક્યાંક એક માવઠાનો ભય છે, એની માહિતી આપીએ. તો અગાઉ આપણે જે વાત કરી કે ભાઈ આપણા ઉપર ક્યાંક ને ક્યાંક રોહિણી નક્ષત્રમાં સંજોગ આસવા આવે અને માવઠા રૂપે વરસાદ થાય એવી શક્યતા છે. જોકે એ આપણે નકારી ના શકીએ, પણ આપણે એમાં એવી વાત કરી હતી કે આપણે જે અત્યારે હેવી માવઠાની વાત થાય અને અતિભારે વરસાદની વાતો થાય એમાં આપણે સહમત નથી. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં થાય એવી શક્યતા આપણે અગાઉ પણ લાગતી હતી અને અત્યારે હાલમાં પણ આપણે લાગે છે. તો હવે આપણે એની થોડીક માહિતી દઈએ એ પહેલાં એક વાવાઝોડાની વાત કરું કે પહેલેથી વાત થાય છે કે વાવાઝોડું અરબી સમુદ્રની અંદર જોરદાર વાવાઝોડું થાય છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત સૌરાષ્ટ્રને વાવાઝોડાની અસર થશે. તો વાવાઝોડું આપણે અગાઉ કીધું એમ આપણે વાવાઝોડાનો અનુભવ કરીએ તો પહેલેથી આપણે કીધું કે ભાઈ વાવાઝોડાનો ખતરો કોઈ આપણે છે જ નહીં, સૌરાષ્ટ્રને ખાસ કરી અને વાવાઝોડાનો ખતરો નથી. એ અગાઉ પણ આપણે કીધું અને આજે પણ આપણે કહીએ છીએ. પણ છતાંય આપણે એમ પણ આપણે સ્વીકારી છીએ કે એંસી ટકા વાવાઝોડું નહીં થાય, વીસ ટકા આપણે રાખીએ. એનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક આપણે બધા અનુભવ કરી શકીએ પણ કુદરતથી મોટા નથી. અને વાત રહી વરસાદની, તો વરસાદ આપણે જોઈએ તો અત્યારે આપણે આપણી ઉપર સૌરાષ્ટ્રની અને દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ગુજરાતમાં એકવીસ તારીખથી વરસાદની શરૂઆત થાય, આ બીજો રાઉન્ડ માવઠાનો એકવીસ તારીખથી શરૂઆત થાય અને સૌરાષ્ટ્રમાં ત્રેવીસ તારીખ છેલ્લી, ચોવીસ તારીખથી શરૂઆત થાય. ચોવીસથી ત્રીસની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને તમામ ગુજરાતની અંદર વરસાદ છૂટો છવાયો જોવા મળી શકે અને દક્ષિણ ગુજરાતમાં એકવીસથી ત્રીસ તારીખ સુધી વરસાદ જોવા મળી શકે. એમાં ખાસ કરી અને વધારે અસર જે વરસાદનો આ માવઠાનો રહેશે એના આપણે નામ લઈએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના આપણે આમ જોઈએ તો વેરાવળથી માંડી અને ભાવનગર દરિયાકાંઠા વિસ્તારો અને આમ જુનાગઢ, અમરેલી, આમાં વધારે વરસાદની તીવ્રતા જોવા મળી શકે. બાકી તમામ વિસ્તારોમાં છૂટો છવાયો અને મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે અને એમાં કંઈ પણ ફેરફાર હશે તો આપણે અગાઉ માહિતી દેશું. અને વાવાઝોડાની વાત છે તે હજી આપણે કોઈ એ પુષ્ટિ નથી કરતા અને આપણા તરફથી સ્વીકારતા નથી કે વાવાઝોડું થશે અને આપણી ઉપર આવશે. કદાચ વાવાઝોડું થશે તોય પણ મારો અનુભવ એમ કહે કે આપણાથી દૂર રહેશે, આપણે અસર કરશે નહીં, આવો મારો અનુભવ છે. છતાંય પણ કંઈ હશે તો આપણે સત્ય સ્વીકારશું અને તમારી સામે માહિતી આપશું. હવે આપણે ફાસ્ટમાં જે આપણે અગાઉ કીધું હતું એમ જૂન મહિનાનો આખો કાર્યક્રમ તમને કહી દઉં, કારણ કે જાજુ બોલ્યું અને ધીમી ગતિએ રહેશું તો વીડિયો લાંબો થશે.
એટલે જૂન મહિનાની અંદર આ રાઉન્ડ પૂરો થાય પછી છ તારીખથી માંડી અને તેર તારીખ સુધી ગુજરાત સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અમુક જગ્યાએ વાવણી પણ થઈ જશે. અને બીજો રાઉન્ડ છે જુલાઈ આપણે જૂન મહિનામાં, એ આમ ગણતરી કરીએ તો ચૌદથી સોળ તારીખની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને સત્તરથી એકવીસ તારીખમાં લગભગ સાઠથી સિત્તેર ટકા દક્ષિણ ગુજરાત તો કમ્પ્લીટ થઈ ગયું હશે વાવણીમાં, પણ આપણે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો બાકી હશે. એમાં સત્તરથી એકવીસમાં સિત્તેરથી પિચોતેર ટકા સૌરાષ્ટ્રને પણ વાવણીમાં કમ્પ્લીટ કરાવી દેશે વરસાદ. એટલે સૌરાષ્ટ્ર પણ આમ જોઈએ તો જાજો ભાગ કોઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના થોડા ઘણા ગામડા, જામનગર જિલ્લાના અને કચ્છના વિસ્તારો, એને આમ જોઈએ તો બાવીસથી સિત્તાવીસ તારીખની અંદર પણ આપણે પાછો વરસાદનો તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર છૂટો છવાયો રાઉન્ડ મળશે બાવીસથી સિત્તાવીસ. અને છેલ્લે જે અમુક વાવણીથી વંચિત રહે એને એન્ડમાં આપણે આમ ગણતરી કરીએ તો જુલાઈની એકથી પાંચમાં તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાવણી થઈ જશે. અને ઓલરેડી આપણે હિસાબ કરીએ તો જુલાઈ મહિનામાં સારો વરસાદ છે, છૂટો છવાયો વરસાદ છે. અને એક આપણે પંદર જૂનની પછી કે પંદર જૂનની આસપાસ એક અરબી સમુદ્રની અંદર ચક્રવાત થાય એવી શક્યતા પૂરેપૂરી છે. આપણે અનુભવ કરીએ તો આપણે એની ઉપર આપણા ઉપર ખતરો નથી, પણ વાવાઝોડું થાય એવી શક્યતા પૂરેપૂરી છે. અને એના હિસાબે સારો એવો વરસાદનો લાભ પણ મળશે. અને આ માવઠાથી કોઈ વરસાદમાં ફેરફાર નહીં થાય અને વરમાં ફેરફાર નહીં થાય, આવે તોય નહીં થાય, નહીં આવે તોય નહીં થાય. વરસ સારું થવાનું છે અને વરસાદ સૌરાષ્ટ્રમાં પુષ્કળ થવાનો છે. અને આમ જોઈ તો આ વર્ષમાં ગણતરી કરીએ તો આપણે હજી તમને કીધું કે ચાલીસથી પચાસ અને પચાસથી સાઠ ઇંચ વરસાદ થશે, એમાં પાંચ દસ ઇંચ વધશે, ઘટીએ નહીં. અને આપણા માટે બે હજાર પચીસનું વરસ સારું થશે, પાણીની સમસ્યા હલ થઈ જશે અને શિયાળુ પિત્ત પણ થશે. આ મિત્રો આખી તમને માહિતી એવાનું આપી છે કે ક્યાંક ને ક્યાંક એવી પણ માર્કેટમાં વાતો, ચર્ચા અને અફવાઓ હાલે છે કે આ માવઠું થશે, તીવ્રતાવાળું થશે, પછી વાયરું પડી જશે, વરસાદ ખેંચાઈ જાય, તો એવું કોઈ જાતનું ડરવાની નથી. ચોમાસું છે એ ગુજરાતની અંદર અઢારથી બાવીસ જૂનની આસપાસ પહોંચી જાય અને બાકી તમામ વિસ્તારોમાં ચોવીસથી ત્રીસ તારીખની અંદર નૈઋત્યનું ચોમાસું પૂગી જાય. એટલે સારા સમાચાર છે. એની અગાઉ બે વરસાદના રાઉન્ડ આપણી ઉપર આવી જશે. એટલે મિત્રો આ રીતે આપણે જે જૂન મહિનાનો કાર્યક્રમ આપ્યો અને તમને માવઠાની માહિતી આપી. અગાઉ પણ મારી સતત નજર આની ઉપર રહેશે. કાંઈ પણ હલચલ અને ફેરફાર થશે તો તમારી સામે હું ટાઈમ કાઢી અને કંઈ પણ કામ કરતો હોય તો સ્પેશિયલ માહિતી આપી અને તમને અપડેટ તાત્કાલિક તમારી સુધી પહોંચાડી. હવે આ વિડીયો આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.